અલ્યા, મારો છોકરો તો જો લ્યા. લ્યા, ચેરા વાળા અલ્યા, પણ જોઈએ યાદ આવ્યું, હું તો ઓઢો તો છોકરા ચેરા વાળા જવાનું છે ને હવે ઢાળિયા ખોરવાના, એ શું કરું? આ ઊંઘ આવે હ ને, મને તો ઊંઘ આવે હ. થોડી વાર 5 મિનિટ થોડું થઈ જવું. હાય, મને તો તાપ લાગે છે. જા તો જાય ખેતરમાં. ખેતરમાં જઈને મસ્ત ઢાળિયા બાળિયા ખોરીને ઊભા ખેતરમાં હુઈ જવું મસ્ત. આ ગોદડા એ ઘરમાં મિલતા નહીં. આ એક લઈને હું જેવું ઊભો તો આવડું આવડું લઈ લઈએ. જો આખી અંધારા આવી, ભૂંગળું ભૂંગળું આવી જાય ને તો દોડ્યા તૂટી જાય ભાવ. બૈરું તે સોણી પાછું કરવું પડે. આ જોજે, સોણ બોણ પાછું કરી દઈએ. હા, બોણ પાછું કરી દઈએ આપણે. ગમે જેવી તો આપણે ગેસ છે એટલું દૂધ ખવડાવડાવો. હવે જાય ચેરા વાળવા. એવો ખાડો ખોદવો, એવો ખાડો ખોદવો ને કે 7 ફૂટનો ખાડો ખોદ નાખવો ખેતરમાં જઈને નાખતો. કયો અલ્યા આગળ આવો. અલ્યા, અંધારા કોઈક બેઠો તો સર.
કાકો આયા.
અલ્યા, કાકો નહીં રહ્યા.
તો?
લેલો આબો ચેરા વાળા હેડો છે ભેગા ભાઈ.
ચમ?
હું એકલો હું ને આપણને છે ને થોડી થોડી બીક લાગે એટલે તમને લઈ જાઓ અંગાત.
ના, મારે તો હાલું રહ્યો તો.
એટલે હેડો કે મંગાત 5 રૂપિયા વાપરવા લી.
હેડો તમે.
કુલકુલી કે ગિલગુલી ખવડાવી? પેલું શું કહેવાય, ગુલ કુલકુલી.
કુલકુલી.
5 રૂપિયા કુલકુલી ખવડાવી.
કુલકુલી ના.
શું થાય?
કોતર્યું.
કુતર્યું કે કુલકુલ્યું?
કુલતલિયું.
કુલકુલી લઈ આલી હવે.
હા, હેડો તા.
એક પાર્લે બિસ્કિટ લઈ આલી.
હા, પણ કેટલી આલજો?
એક વળી એકમાં તો તમારે પેટ ભરાઈ જાય, હવે હોલી જેટલું તો પેટ છે.
કેવી હોલી આવે?
એ ચડે લે.
આ ચી આવી લે? ક્યારે વાળા?
આવો ચેરા વાળા, અને તું મારા ભત્રીજાને તો લઈ જાય લે, આટલી બધી ઠંડી પડે ને ઠરી જાય રહ્યો હમણાં.
અલ્યા
હું ના ઠરું.
ઠંડી પડે જો, મને જે ઠંડી આવે, હો હો હો, ખતરનાક ઠંડી વાય જો.
ભત્રીજો તારો આવે હ.
ના, મારે તો તુતરી ખાવું હે.
તમે ખુશ બોલ. અલ્યા ઓના વળી તુતરી ખાવું હે?
અલ્યા તુતલિયા વાળા હેડ કે તુતલી ઘેર જઈને ખવડાવતા હેડ.
ના ભાઈ, મારે
એ ભત્રીજા હેડ આપણે ઘેર.
ના ભાઈ, મારે તુતરી ખાવું હે.
અલ્યા તુતલી તો હું ઘેર જઈને લઈ આલું હેડ.
ના ભાઈ, આ હવા લઈ આવશી પાલ્યું ને તુતર્યું.
અને તું ચમ અટકારતો અટકારતું બોલી, આ તુતલી તુતલી કરી કુરકલી કહેવાય એને ખબર નહીં પડતી.
એ તમારા બેવાના વધી છે ને મારે ના રહેવાય હોય, હું જઉં લ્યા.
અલ્યા પાવડો લગાડીને ચમ કર્યું આમ હેડ નેકર સોની માની.
અને લે તારે તુલતુલી ખાવું કે કુલતુલી ખાવું હોય, જે ખાવું હોય
એ તું નેકર હેડ સોની માની.
તું જા છે ને, મને કેમ કીધું તું?
મને દાવા દે લ્યા.
એ ભત્રીજા હેડ તું,
તુલતુલી લઈ આવ તો મળે અહીં હેડ.
ભત્રીજા હેડ હેડ કમસે હેડ.
કાકા ઢાળવા આયો.
અલ્યા હું તને નથી કહેતો કે શિયાળો છે, આ ઠંડી બંડી જેવી પડે હાલ, એટલે કહું કે આપણે ટાઈમસર ઘેર પહોંચી જાય તો હુઈ જાય અને તું બીમાર બીમાર ના થાય, મોડાથી બહાર રખડવાથી બીમાર થવાય, ખબર પડે તને? એટલે હું તને લેવા આવ્યો હતો.
ના થવરાય, ના થવરાય, પણ વાયરો છૂટે છે ઢાઢવાય.
શું ના થવરાય? હાલ ચેવું થથરી તું, સ્વેટર બેટર કોઈ પહેર્યું નહીં. લે હેડ ઘેર જઈને હુઈ જાય હેડ.
મને
ખેતરે આવી ગયો તો ધાર્યા ફરવાના. ચપ્પલ ઊંધા પડે, તડાકા થાય હોય તો લડાકા ને તડાકા ને બધું થાય. ખેતર આવી ગયું, શિયાળા વાળી ગયું. એટલે ચક્કર આવી મને તો ઊંઘા પેલા તો સાફ કરી ભૂઈ જાવું. હા, એક વાળી તો થઈ ગઈ હવે, મને તો ઊંઘ આવે. ઊંઘ દે. હા, ચક્કર આવી હતી તો નીકળશું નહીં. બેઠા બેઠા ઊંઘવા દે, ગુરુ તો નહીં. અલ્યા કોઈ આવતું નહીં કે કોઈ ના, શું કરું? ઢાળ ચડી ગઈ છે, આજુબાજુ વાયરી પુકારે છે, શું કરવું હવે? ઢાળ ચડી ગઈ છે.
અલે આ તારી આ કોણ પડ્યું લે? આ તો ધવલભાઈ લાગી. ધવલભાઈ, ચમ હુરિયા હતી?
હા. ધાડ ચડી જઈએ.
કોઈ શેતર છે યાર, આ ઘર નહીં.
અરે, ધાડ ચડી જઈએ, મને ઘેર લઈ જાઓ અહીંથી.
તે આટલું કરવા આવ્યો તો?
ઓય, ધાર્યા ખોરવા આવ્યો તો.
તો અડધી રાતથી તે સ્વેટર પહેરી ના આવો. હાલ ઠંડી ચેવી પડે, હું એ હાલ જ ક્ષેત્રમાંથી હવે ઘેર જાઉં, મને એ ઠંડી તો વાય.
પણ મને તો એવું લાગતું હતું કે ગરમી પડતી હતી ને એવું લાગતું હતું આજ તો.
તે અચાનક ઠંડી ચડી ગઈ.
અચાનક ઠંડી ચડી છે, ધારવાય છે.
એ ધવલભાઈ, તમે હેડો તાણે ઘેર.
એટલે હેડો, મને ઘેર લઈ જાઓ હાચવી.
ઉપાડી લઉં?
ના ના, એમ તો હેડે જાય હું.
હા, તે હેડી જા તો હેડો, ઊભા થતો.
હાય.
પાવડર લેવાનો?
પાવડો લેવાનો ને?
મારે ઘેર લઈ જાઉં રો.
હવ, જો લઈ જાવ તમે લઈ જાઓ, તમારે ઘેર લઈ જાઓ, તમે પગમ ના ચોડો.
હેડો તો હેડ કરું.
રસ્તો નહીં દેખાય.
પાવડર મેલું. હેડો ફટોફટ ધવલભાઈ. આ બૈરો પટમ નથી કરો યાર તમે.
ઝાડવાય છે. મારે તો પેલા બે ગોદડા વધુ સુઈ જવું.
તમે તાર હુઈ જો કે ઘેર જઈને જ્યાં ભૂરવી એમ. ધવલભાઈ, હું શું કહું, હવે તો ઠીક થાય, હવે ઘેર આવે એટલે થોડી ગરમી હવા આવી છે, ગરમ ગરમ.
હા, બોલો.
ધવલભાઈ, હું શું કહું, હું ભણવા જાય એટલે આવી રીતે સરી પકડીને આવી રીતે હેડવાનું છે ને.
હા. એટલે પણ મને દાળ ચડીને તારા લગન ની પડી યાર.
એટલે એ તને ઈથી કુવાથી લઈને આવ્યો હતી, ખબર નહીં પડતી? ચૂપચાપ ઓવા પરણવાનું હતી.
મને વળી લગન ની પડી યાર.
ચૂપચાપ હેડ.
તારે ડોશી હોજ્યાલ છે તો.
ડોશી નહીં ઉધવાની મારે યાર.
આ મારું ઘર ને.
ઓવા
પથારી બથારી કરી આવજો મને.
આ તે શું પથારી ને બથારી કરી આલવાનું અમન કોક વાપ.
મને તો છે ને પેલા પથારી કરી તો મારો ધાર ચડી મને.
હા, હેડો દબાઈ નો એ બે પકડો, આ પકડો. ટાટ નહીં વાતી ને હવે?
ના ના.
બરોબર. આ પથારી ને બથારી અમાર કરી આલવાની. ટાટ ખમી હકતા નહીં, આઈ જાય. હાજી જો.
હા.
ધવલભાઈ, હું શું કહું, હું હુઈ જાઉં એટલે?
ના ના, તારું નેવડું હોય.
આ ગોદડું તો ખાટું ટેડ મેકાઈ નહીં ને.
મેઠું મેઠું મેકાય, મેઠું મેઠું.
હાલા ગાઓ હોલા.
હાલા ગાજો.
મારો ભાઈ ક્ષેત્રોમાં જ્યો, એને ઠંડી રે ચડી, મારા ભઈલું તમે જલ્દી જલ્દી હુઈ જાજો, હુઈ જા લે.
જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમને એ જણાવવાનું છે કે આપણે જે આજનો વિડીયો બનાવ્યો કોમેડી વિડીયો, એના ઢાળ વિશે બનાવ્યો છે. તો અત્યારે અમે જે ચેરા વાળવા ગયા હતા એના અંદર એવું થયું કે ઢાળ પડી ભારે અને ઠંડી ચડી ગઈ, એટલે કોઈ બી ગરડીઓ હોય કે ચાહે કોઈ બી હોય તો એને પણ આવી રીતના કદી ઢાઢનો સામનો કરીને કદી જવું ના. તો અમારી આ મનોરંજન વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.